રાધનપુરથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાધનપુરમાં વરસ્યો ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં ઘૂસ્યા પાણી. રાધનપુરના વલ્લભનગર સોસાયટીમાં ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. ઘરોમાં વરસાદી પાણી ભરાતા ઘરવખરીને મોટું નુકસાન થયું, ત્યારે લોકો ભારે પરેશાન થયા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. શહેરમાં ગત રાત્રે ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરમાં ગત રાત્રે ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેને પગલે રાધનપુર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. વીસ જેટલા મકાનોમાં ઘૂંટણસમા પાણી ભરાતા, જેને લીધે લોકો પરેશાન બન્યા. પાટણ ખાતે આવેલા રાધનપુરમાં ગત રાત્રે પડેલા અનાધાર વરસાદને લઈ શહેરમાં તારાજીના દ્રશ્યો સર્જાયા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
પાણીની સમસ્યા આજની નથી, આ વર્ષોથી સમસ્યા છે. વારંવાર કહેવા છતાં કાંઈક કોઈ કાર્ય થતું નથી. અહીંયા જીવજંતુઓ પણ પાણીમાં ફરતા હોય છે. વીજનો કરંટ લાગવાની પણ લોકોને બીક લાગે છે. લોકો ત્રાહિમામ થઈ ગયા છે, કશું પણ ધ્યાન આપવામાં આવતું નથી. અમે વારંવાર રજૂઆતો કરી અને એમાં પાણી પુરવઠાની એક લાઈન નીકળી છે. અમે જે પોતાના ખર્ચે ગટર બનાવી હતી, એ ગટરને તોડી અને પાણી પુરવઠાવાળાએ આડી પાઇપલાઇન નાખી એટલે બ્લોક થઈ ગયું. અને આ વખતે તો એટલી સમસ્યા થઈ કે આઠથી દસ ઘરોમાં પાણી ફરે છે. તમે અમારી ઘરમાં ચેક કરવા આવો, તમને બતાવીએ. લોકો પાણી કાઢી કાઢીને આખી રાત. હું પંચોતેર વર્ષનો આરડી વાઘેલા મારું નામ, પંચોતેર વર્ષનો, ચાર વાગ્યાથી પાણી કાઢું છું મારા ઘરમાંથી, પણ તોય પાણી આવે જ જાય છે, આવે જ જાય છે.
નગરપાલિકામાં કોઈ રજૂઆત કરી?
નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી હતી, એમણે ફાઇટર મૂક્યું, પણ ફાઇટરથી શું થાય, આનો કોઈ કાયમી નિકાલ નથી. ફાઇટર મૂકીને એમણે સહકાર આપ્યો એ બદલ એમનો આભાર, પણ પાણી માટે કોઈ કાયમી નિકાલ કરી આપે આ સરકાર, એવી અમારી વિનંતી.
જલ્દીથી જલ્દી સારવાર કરો, કારણ કે જો મારા નાના નાના છોકરા છે, કાલના ભૂખ્યા બેઠા, કેવી રીતે રસોઈ મારે બનાવી કહો? છોકરા ખાવું ખાવું કરે, ક્યાંથી ખાવાનું લાવું? કેવી રીતે હું જમવાનું બનાવું? બહાર નીકળે એવું નથી, ઘરમાં પાણી ભર્યા છે, કેવી રીતે જમવાનું બનાવે? છોકરા જો કાલના મારા ભૂખ્યા બેઠા છે, કેમ સરકાર ક્યાં ધ્યાન દેતું નથી? નગરપાલિકા ક્યાં જાય છે અત્યારે? હે, ક્યાં જવું અમારે? પાણીનો કોઈ નિકાલ કરતું જ નથી, કોઈ આવતું જ નહીં, જોવાય નહીં આવતું. કાલનો, હા, કાલનો આટલો વરસાદ પડે, ઘણો વરસાદ પડે, તમે ક્યાં જાત બોલો? આ ઘરમાં પાણી ભરાઈ ગયા છે, કેટલું પાણી ઘરમાં, ઘરમાં કઈ શોર્ટ સર્કિટ થાય, મકાન પડે તો હું ક્યાં જવું અત્યારે છોકરાને લઈને? આ તો મજૂરી કરવા જાવ કે છોકરાને મારે સાચવવાના આ વરસાદના? અને રસોઈ કેવી રીતે બનાવી? ગેસના બાટલાના ભાવ વધી ગયા, લાકડા તો પલરી ગયા, તો હું શું ખવડાવું છોકરાને બોલો? આ નાના નાના છોકરા છે મારા, ક્યાં જાવું મારે?
હે, ડોલે ડોલે પાણી કાઢવું, મોટર લગાવવું, લાઇટ બિલ કેટલું આવશે? અને લાઇટ બિલ આવતા પાણી નીકળે તો સારું છે, પાણી તો નીકળતું જ જાય, નીકળતું જ જાય, કારણ કે બહાર નથી નીકળતું તો અંદર ક્યાંથી નીકળે કહો?
તમારી શું માંગ છે?
અમારી માંગ કે જલ્દી સે જલ્દી આ કામ. દર ચોમાસે આ જ હોય છે. અમે કોને કહીએ કહો? પચીસ વર્ષથી અમે આવી રહ્યા, પચીસ વર્ષથી આ જ હાલ છે. જ્યારે વરસાદ આવે ત્યારે આટલું ઘરમાં પાણી હોય, બહાર તો હોય પણ ઘરમાં પાણી આવી જાય. ક્યાં જાય નગરપાલિકા વાળા?
શું નામ આપનું?
મારું નામ.